બારડોલી સુગર ફેક્ટરીમાં બોઇલરમાં અગ્નિપ્રદાન પૂજા ધાર્મિક વિધિ ઉપપ્રમુખ ભાવેશ પટેલના વરદ હસ્તે કરવામાં આવી. સહકારી ક્ષેત્રે એશિયાની સૌથી મોટી અને પ્રથમ એવી સુરત જિલ્લાની શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ બાબેન બારડોલીની પિલાણ સિઝન 2025-26ની શુભ શરૂઆત નિમિત્તે આજે તારીખ 30 સપ્ટેમ્બરને મંગળવારે 10 કલાકે બોઇલર પ્રજ્વલિત અગ્નિ પ્રદાન પૂજા સંસ્થાના ઉપપ્રમુખ ભાવેશભાઈ નગીનભાઈ પટેલ તેમજ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને સંચાલકોની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. આ પ્રસંગે સંસ્થાના ઉપપ્રમુખ ભાવેશભાઈ પટેલે જણાવ્યું કે ચાલુ પિલાણ સિઝન 2025-26માં સુગર ફેક્ટરી પાસે 23,651 એકર રોપાણ તથા 19,214 એકર લાંબ મળી કુલ 42,864 એકર શેરડી સંસ્થાના દફતરે નોંધાયેલ છે, જ્યારે ચાલુ સિઝન દરમિયાન 14 લાખ મેટ્રિક ટન શેરડી પીલવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે અને એ લક્ષ્યાંક પાર પાડવા માટે નવી પિલાણ સિઝનની શરૂઆત કરવામાં આવશે. અંતે સભાસદો, સંચાલકો અને કામદાર કર્મચારીઓ સંસ્થાની પ્રગતિમાં એકબીજાના પૂરક હોય, જેથી તમામે સાથ સહકાર સંયમી એકબીજાના સહભાગી થઈ સદર લક્ષ્યાંક પ્રાપ્ત કરવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત રહેવા બદલ ઉપપ્રમુખ ભાવેશ પટેલે સૌનો આભાર વ્યક્ત કર્યો છે.
આજ રોજ બારડોલી સુગર ખાતે અમારી કમિટી સભ્ય અને અધિકારી કર્મચારી સ્ટાફ સાથે બોઇલરની પૂજન કરી અને દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું અને બોઇલરનું પ્રાગટ્ય કરવામાં આવ્યું છે. અને આ વર્ષે અમે લગભગ 14 લાખ જેટલો પુરવઠાનું કસિંગ કરવાની અમારી ધારણા છે. એટલે આ વર્ષે અમને આ નોરતાના પવિત્ર દિવસે, આઠમના દિવસે આ કાર્ય કર્યું છે. અમને આશા છે કે 14 લાખ જેટલો પુરવઠો પણ મળી રહેશે અને સારી રીતે સુગર ચાલે એવી ભગવાનને પ્રાર્થના કરીશું.